હે મેં ગોવાળિયા રે પોકળ ગઢના. ચાલવી ગયો ને હું બકરા રબારી રે પોકળ ગઢના. હાલે આપણે ગેડી દડા રમી.
ગેટી દડે.
ગેડી દડા રમી ઈસે હવે.
ઈસ્ટો રાખ ને ઈસ્ટો.
ના ના, ગેડી દડા રમી હાલા.
ગેટી દડામાં હું થાકી રહી ગુના એકલો.
પણ નહીં થાય કે હાલ લે કડક ગેડી દડા રમી હાલ લે.
પણ 24 કલાક તો થાક્યો હવે. ઈસ્ટો રાખીને બેઠા બેઠા મજા આવે.
તો નવ કુકરી રમી હાલ.
આ એવું કઈ કરવી હાલ ને.
હાલ નવ કુકરી રમી, ઓલા આવે ને હમણાં દડા બડા બધું ઉપાડે છે તારો ડો.
હા, ગેટી દડે બંધ કરી દે.
હા, લે નવ કુકરી રમી કડક.
નવ નવ કુકરી.
હા હા, ખોટું બોલજે પાછો, કેતો નહીં હાસુ ગેડી દડા કેતો નહીં ગેડી દડા રમતા એમ. એ નવ કુકરી નું કહેવાનું હો. હા, પછી તું પછી ઈષ્ટો ઈષ્ટો ન કરતો ને પછી ખોટા પડશું આપણે. હા હા.
કેમ મોટા ભાઈ વિરમદેવ, સામે ગોવાળિયા શેની રમત રમે? ચાલો એને પૂછી જોઈએ. અરે ગોવાળિયો, તમે શેની રમત રમી રહ્યા છો?
અમે નવ કુકરી રમી.
નહીં નહીં ગોવાળિયો, જૂઠું ન બોલો, હકીકતની વાત કરો. સાસુ બોલશો તો સોનાના દડો અને રૂપાની ગેડી અમે આપશું.
એ કેમ કરશું? હે, તો પણ એમ નહીં, ઓલો દડો કરો તો આમ વિયો જશે, ત્યાં કોણ જશે? શરત કરશું? અમારી એક શરત છે.
બોલો ગોવાળિયો.
આમ ભેરો ફોમી છે, જીના હાથે દડો જાય એ લેવા જાય.
મંજૂર છે ગોવાળિયા.
આપણે આ બધું રહેવાનું એટલે જાય જ નહીં તો બરોબર.
હા હા. આજ ખંભે રે કામળીને હાથમાં ગેડિયો રે.
આજ ખંભે રે કામળીને હાથમાં ગેડિયો રે.
રમતા એડી હેડીના
અને રમતા હેડી હેડીના બાળ રે.
આજ ગેડી રે દડાની રમતું માંડ્યું રે.
આજ ગેડી રે દડાની રમતો માન્યો રે.
એવો પેલો રે ડટો રે ગોળિયા માર્યો રે.
એવો પેલો રે ડોટો રે ગોળિયાએ માર્યો રે.
અને દડુલો સડ્યો છે આકાશ.
અને દડુલો ચડ્યો છે આકાશ રે.
એવી ગેડી રે દડાની રમતું માંડ્યું રે.
એવી ગેડી રે દડાની રમતું રે માંડ્યું રે.
અને રમતા એડી હેડીના બાળ, એવી ગેડી રે દડાની રમતું માંડ્યું રે.
અને રમતા હેડી હેડીના બાળ રે. એવી ગેડી રે દડાની રમતું માંડ્યું રે.
એવો બીજો રે ડોટો રે વીરમદેવે માર્યો રે.
એવો બીજો રે ડોટો રે વીરમદેવે માર્યો રે.
અને દડુલો સડ્યો છે ગાયું મોય.
અને દડુલો ચડ્યો છે ગાયુની મોર રે.
એ દડુલો લેવાને વીરમદેવ દોડ્યા રે.
એવો દડુલો લેવાને વીરમદેવ દોડ્યા રે.
આજ ખંભે રે કાંબળીને હાથમાં ગેડિયો રે.
આજ ખંભે રે કામળને હાથમાં ગેડિયો રે.
અને રમતા એડી હેડીના બાળ,
અને રમતા હેડી હેડીના બાળ રે.
એવી ગેડી રે દડાની રામજુ માંડ્યું રે.
એવી ગેડી રે દડાની રમતો માંડ્યું રે.
આજ સોથો રે ડોટો રે રામદેવે માર્યો રે.
એવો સોથો રે દોટો રે રામદેવ માર્યો રે.
આને દડુલો સડો ભેળવાની ભોય.
અને દડુલો બડો ભેરવાની ભોય.
એવો દડુલો લેવાને રામદેવ દોડ્યા રે.
એવો દડુલો લેવાને રામદેવ દોડ્યા રે.
કેમ મોટા ભાઈ વિરમદેવ, ગોળિયા સાથે તમે ઘેરે જાઓ, માતા મેલડીને પિતા અજમલજીને ખબર આપજે કે રામદેવ ભૈરવ ભાવપુર દડો લેવા જશે.
અરે મેં તને ના પાડી એટલે રીતવા જવા દે, નથી રમાડવા. ન કુકરીનું કીધું તોય ભલામણા ત્યાં રમાડ્યા.
અરે ગોવાળીએ, ચિંતા ન કરો, દડો હાલના લઈને પાછો આવું છું.
સારું હતું પણ હાલે આ લેતો ના.
તું સામે ઊભો રહ્યો ને, હું સામે ઊભો છું. કહું અમારે કદી ઓલા રોડે આવતા હતા ને ડોસી ગઈ. અમને એમ તો અત્યારે શું કરે? અમને એમ તો અત્યારે ડોસી શું કરે?
ક્યાં?
ઓલા રોડે ડોસી આવી હતી. આગળ આવ્યો ને તો પછી આ અવાજ સંભળાયો. આ ચાલો જોતા જાય આવ્યા એમ કિશનના મામા. ગાડી રાવણ શિયાળ હમણાં આમાં જોઈને કીધું મને
બોલો.
મને ખબર નથી.
અરે બાળીનાથ, બાળીનાથ, મારો દડો અહીંયા આવ્યો છે. દડા પાછળ પાછળ હેલ્યો છે. મને મારો દડો આપી દે બાળીનાથ.
અરે નહીં બાળક, તારો દડો અહીંયા નથી આવ્યો.
નહીં નહીં બાળીનાથ, જૂઠું ન બોલો, મારો દડો અહીંયા જ છે.
અરે નહીં નહીં બાળક, તું જે રસ્તે આવ્યો એના રસ્તે પાછો વ્યો જા. તો હમણાં મારો ભેરો આવશે તો તને મારશે.
નહીં બાળીનાથ, સોનાનો દડો જોઈને મોહિત નામનો બાળીનાથ, મારો દડો અહીંયા છે.
આહા, લે આ બાળક આમ નહીં માને તો લાય એનો દડો હું આપી દઉં. લે બાળક, આ તારો દડો.
અરે બાળનાથ, ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે, મેઘલી રાત વળી જશે, રસ્તો મને અંધારામાં કાંઈ સૂઝે એવો નથી અને ભૈરવ નામનો રાક્ષસ તો મને રસ્તામાં કંઈક ભેટો થઈ જશે. બાળનાથ મારું રક્ષણ કરશે અને તમને બાળ હત્યા લાગશે.
આહા.
માટે આજની રાત અહીં મને રોકો બાળનાથ.
આહા, આ બાળકની પણ કેવી વાત સત્ય છે. તો લાય મારી ઓડીમાં એને સુવારી અને કંથાર ગોદડી ઓટાડી દઉં.
બહુ સારું.
હાઈવે વાળે જઈ હા, અંધારા બોર્ડ જઈને નીચે નીકળી.
અને અઢાર બોર્ડ જતા વચમાં જંગલમાં આવે.
ના, ઓલો પુલ જેવું આવે, મૂંગાઓને નીકળે.
ગામ
ટીટોડા આવ્યું, ટીટોડા.
હે બાળે નાથે બાવો, હું તો બાળે નાથે બાવો, બાળે નાથે બાવો, હું તો બાળે નાથે બાવો. હે ભેરવાનો જોગી, હું તો બાળે નાથે બાવો.